હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા મજામાં જ છે. તો મિત્રો, આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારું જેવું મોઢું છે ને એવું જ મોઢું આપણે રાકેશભાઈએ બનાવી દીધું છું. અને શું કહેવાય, ફેસ આપણે છે ને એ રાકેશભાઈ પાસે ખોલવાનું છે, એ છે ને બનાવે છે ચિત્ર. તો જો અમે શું કે આપણું પડ્યું છે અને રાકેશભાઈ ખોલાવાનું છે, તો થોડી ઘણી રાકેશભાઈ પહેલાં આપણે માહિતી લઈ લઈ. તો શું છે રાકેશભાઈ?
કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશે. અમારા મહેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે મેં એનું છે ને ચિત્ર બનાવ્યું છે, એમનો સ્કેચ બનાવ્યો છે. હું એક આર્ટિસ્ટ છું અને આપણે એનું ખોલવાનું છે. જો આ. અને મારી ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે આર્ટિસ્ટ રાકેશ આડત્રીસ, અને ફોલો કરી લેજો. અને ચાલો આપણે આને ખોલીએ. આમાં છે ને આપણે મહેશભાઈનો સ્કેચ બનાવેલું છે, રેડી? એનું ફેસ બનાવેલું છે.
હમ કેવું છે એટલે મને ખબર નહીં, મેં તો ખાલી વોટ્સઅપમાં એના ફોટો નાખ્યો હો, એટલે એને મને બનાવી દીધું મસ્ત. એટલે એ ખોલે છે ને એટલે આપણે અહીંયા છે ને સામે દુકાને એ રાખવાનું છે. તો ઓલા પણ હા, તો ખોલો રાકેશભાઈ.
હા, તમે ખોલો, લાવો હું પકડું.
હા જો ખોલવાનું છે હવે.
જો મહેશભાઈ ખોલે છે.
રાકેશભાઈ ફિટિંગ એમ કર્યું,
હમ કવર કરવું પડે ને, નકર ખરાબ થઈ જાય.
પ્લાસ્ટિક લાગે ને,
હમ હું આવી ગયું છે અમારે મહેશભાઈનું સ્કેચ.
મસ્ત પૈસ બનાવી નાખ્યો તો
છે ને મસ્તનું. કેમ લાગ્યું મહેશભાઈ?
બહુ મસ્ત, એક નંબર બન્યો હું.
હમ તમારો સ્કેચ બનાવો ત્રણ દી છે. હા, ની રીતે.
ઓહો હો, તો ઘણો ટાઈમ લાગ્યો.
હા,
બંધ કરી દે. પેલા મેં એને આ ફોટો નાખ્યો હતો, જો આ ફોટો, પછી એને આવી રીતે બનાવી દીધો મસ્ત. તો શું કેવું ભાઈ? હા ભાઈ, આપણે શું કે ફોટો બનાવી દીધો આપણો મસ્ત.
હા, કેમ લાગ્યો તમને?
મને તો બહુ મસ્ત લાગ્યો હતો.
મસ્ત લાગ્યો ને?
હા, અને આપણે છે ને આ અહીંયા મૂકવાનો છે, જો અહીંયા, એટલે બીજા જોઈ અને કહે કે ને આવો પાછો એક બનાવવાનો છે એમ, એટલે આપણે બીજાને કહેવું એમ બધાને.
આપણે એ જો મસ્ત લાગવું છે. હમ
તો તમારે કોઈ પણને બનાવવો હોય તો મિત્રો અમારે જો આ રાકેશભાઈ છે ને, રાકેશભાઈને મળજો, કારણ કે એની ઇન્સ્ટામાં આઈડી છે.
હા
હમ અને ઘણી જગ્યાએ અત્યારે પાંચથી છ ઓર્ડર આવેલા છે.
હા, ઇન્સ્ટામાં આઈડી છે.
ભાવનગરનો ઓર્ડર છે, મહુવાનો છે, અને આ બિલ્ડિંગનો ઓર્ડર મારો હતો. કેટલા પૈસા લ્યો?
તમે આપણે જે રીતે ફોટો હોય ચિત્ર બનાવી એ રીતે આપણે પૈસા લઈએ.
ઠીક, વાંધો નહીં.
હમ
હા કે મારે તો જીગરી ભાઈ છે એટલે મારે તો નતા દેવાના, આ તો એને ભાઈ મેં બનાવ્યો મસ્ત.
હા
મને તો આ ફોટો બહુ મસ્ત લાગ્યો રાકેશભાઈ બનાવ્યો એ. હવે તમને કેવો લાગ્યો ને તમે કોમેન્ટમાં કહેજો. કોઈ પણને બનાવવો હોય ને તો જો અમે હું રાકેશભાઈનો નંબર હોય ને નાખી અને બધી વસ્તુ એને આઈડી છે ઇન્સ્ટાગ્રામની એ હોય ને નાખી. તો આપણે રાકેશભાઈ પાસે વધારે માહિતી લઈ, ક્યાં ક્યાં નવા નવા ચિત્ર બનાવે ને એ આપણે એની પાસે વધારે માહિતી લઈ. તો રાકેશભાઈને આપણે પૂછીએ, રાકેશભાઈ વધારે બીજા કોઈ ચિત્ર બનાવે તો બનાવી દો તમે આવી રીતે.
હા, બધાય બધાય ચિત્ર. તમારે પોતાનું ચિત્ર બનાવવું હોય કે કોકને છે આપણે બર્થડે ગિફ્ટમાં આપવું હોય તેમનું ફેસ બનાવીને ચિત્ર બનાવીને તો એ આપી દે. અને જો કોઈના ઘરમાં છે મિસેડ વ્યક્તિ હોય કે પોતાનો ખરાબ ફોટો હોય તો એને પણ બનાવવા આપવા આપશું. અને આ પેન્સિલ સ્કેચ નહીં પણ કેનવાસ બોર્ડ આવે છે એમાં કલર પેઇન્ટિંગ પણ કરીને આપશું. અને ઘણા બધા આપણે ચિત્ર બનાવીને આપશું. જેવા ચિત્ર આપણે જેવું ફોટો હોય એવા પૈસા રહેવું આપણે એ પ્રમાણે. અને મારી ઇન્સ્ટામાં આઈડી છે આર્ટિસ્ટ રાકેશ આડત્રીસ, તો ત્યાં જઈને જોઈ શકો છો કેવા મારું કામ છે એ બધું ત્યાં જઈને જોઈ શકો છો તમે.
થોડો મોબાઈલમાં આઈડી બતાવો એટલે આપણે આઈડી આખી ચેક કરી દઈને બતાવી દઈએ બધાને.
હા
તો રાકેશભાઈની આઈડી લઈ છે ને આપણે બતાવે એટલે તમારે ડાયરેક્ટ સર્ચ મારવી ને ઇન્સ્ટામાં એટલે એની આઈડી સીધી જ આવે એમ.
હા
રાકેશભાઈ બીજા ઘણા બનાવેલા છે ઓર્ડર, એ વાતને તમને બતાવે.
હમ
જો આ રાકેશભાઈની આઈડી છે તો
તો આ છે મારી આઈડી આર્ટિસ્ટ રાકેશ વાળા.
હા હા જેને બનાવ્યા ને એ બતાવે બધા.
હા, જો આ બધા મારા કામ છે, તમે અહીંયા જઈને ફોલો કરી શકો છો અને જોઈ શકો છો મારા ઘણા બધા કામ ને એવું.
હમ હમ જો કાંઈ વાંધો નહીં રાકેશભાઈ, તમારું શું કહે છે કામ અમને ગમ્યું બહુ મસ્ત, ખૂબ આગળ વધો તમે આવી જ રીતે.
હા, તો જોયું કેવી રીતે મેં બનાવ્યું છે અને મહેશભાઈને પણ ખૂબ સારું લાગ્યું. કેવું લાગ્યું મહેશભાઈ?
બહુ મસ્ત, એક નંબર લાગ્યો.
મસ્ત લાગ્યું ને?
હા,
બસ આપણે એ જ જોતું, મસ્ત લાગવું જોઈએ.
હમ
તો હું ઘણા ટાઈમથી આ ચેનલમાં નહોતો આવતો, એનું કારણ તમને ખબર હશે, નહીં ખબર હોય તો કીધું કે હું અત્યારે છે બહાર ભણું છું હોસ્ટેલમાં, એના કારણે છે આપણે મહેશભાઈની ચેનલમાં ઘણી વખત આવતા નથી, એટલા માટે સોરી. અને ઘણા સમય પછી પાછો આવ્યો છું. આ ભાઈનો મારે કોલ આવે છે કે મારે પણ સ્કેચ બનાવવો છે, તો એનો સ્કેચ બનાવી નાખી. મેં કીધું હું આખરે આવું ઘરે, એટલે મેં કીધું બનાવી નાખીએ આપણે. અને આપણે આ કામ કરીએ જ છીએ. અને મહેશભાઈનો સ્કેચ બનાવ્યો છે ને એનો સ્કેચ બન્યો એને ખૂબ જ મજા આવી, એને ખૂબ જ ગમ્યો.
મને તો બહુ આનંદ છે ખૂબ.
હા, એ કે કે આ બનાવ્યું કે એમ, મેં કીધું આ બનાવેલું છે, કે ઝેરો કઢાવીને, મેં કીધું ઝેરો નહીં કઢાવી. એને પણ ખૂબ જ સારું લાગ્યું છે. અને તમારે પણ આવું બનાવવું હોય તો મારી આઈડીમાં છે, મને ડીએમ કરી શકો છો અને ત્યાં મને બધું પૂછી શકો છો. અને આવા જ વ્લોગ આવી રીતે ઘણા બધા વ્લોગ છે આ મહેશભાઈ ઉતારતા હોય છે, તો અત્યાર સુધી તેમને સબસ્ક્રાઈબ ન કરી હોય તેમની ચેનલને તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ મિડલ ક્લાસ છે એટલે એને સપોર્ટ કરજો આપણે બધા. હું પણ સપોર્ટ કરું છું અને તમે પણ સપોર્ટ કરજો. તો હવે મહેશભાઈ હું વધારે કાંઈ બોલવું છે?
બસ ડન, હવે વધારે કાંઈ નહીં.
હા, તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં. હું હું તો નહીં મળીશ, પણ આ મહેશભાઈ છે એ વ્લોગ બનાવશે અને એના વ્લોગમાં મળશું. તો ચાલો મહેશભાઈ વ્લોગને એન્ડ કરીએ છીએ.
ઓકે.
તો ચાલો મહેશભાઈના વ્લોગ નવા વ્લોગમાં આપણે બધે મળશું. Bye bye.